નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ મોદી સરકાર 3માં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાતનો 111મો એપિસોડ યોજાયો હતો. વડોદરા ખાતે પણ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન કાર્યાલય ખાતે કુલી ભાઈઓની વચ્ચે બેસીને મન કી બાતનું શ્રવણ કર્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરસેવક રાજેશ આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિત અન્ય મહાનુભાવો પણ જોડાયા હતા. કાર્યક્રમ બાદ કેટલાક કુલી ભાઈઓએ એમને કનડતી સમસ્યાઓ અંગે ડોક્ટર હેમાંગ જોશીનું ધ્યાન દોર્યું હતું.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની કડક બજારની ઓફિસ ખાતે આજે નરેન્દ્ર મોદી સાહેબ, આપણા માનનીય પ્રધાનમંત્રીનો પ્રોગ્રામ 111મો મન કી બાતનો પ્રોગ્રામનું જે છે આયોજન કરેલું હતું અને તેમાં આપણા સાંસદ હેમાંગભાઈ જોશી અને આપણા બીજેપીના સિનિયર લીડર રાજેશ આયરે સાહેબ તથા અમારા ગુજરાત લેવલના એચએમએસના જનરલ સેક્રેટરી સંતોષ પવાર મોજૂદ રહ્યા હતા અને સાથે સાથે તમામ જે સ્ટેશન પર કામ કરતા કુલીભાઈઓ છે એમણે પણ આમાં બઢી ચડીને ભાગ લીધો હતો. તદુપરાંત અમારા જે યુવા લોકો છે, રેલવેમાં જે કામ કરતા લોકો છે, એમણે પણ આની અંદર ભાગ લીધો હતો. ઘણો જ સારો પ્રોગ્રામ રહ્યો હતો અને ઘણો જ જે છે અમને ઉત્સાહ મળ્યો છે મન કી બાતમાં નરેન્દ્ર મોદી સાહેબને સાંભળીને. એમણે જે ઘણા બધા થીમ્સ જે આપેલા છે કે દરેક વ્યક્તિએ પોતાના માના નામ પર એક વૃક્ષ લગાવવું જોઈએ, એક ઝાડ લગાવવું જોઈએ. સ્પેશિયલી અમે લોકો બધા એમનાથી બહુ ઇમ્પ્રેસ થયા છે અને આ જે એમનો મેસેજ છે કે ધરતી પર આપણી મા છે અને એ માના નામ પર આપણે એક ઝાડ લગાવવું જોઈએ, તો એ મેસેજ જે છે એ અમે તમામ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનમાં અને તમામ બીજા કર્મચારીઓમાં ફેલાવવાનું કામ કરીશું અને કાલથી જ અમે આ પ્રવૃત્તિમાં લાગી જઈશું કે દરેક વ્યક્તિ એક પોતાના મધરના નામ પર ઝાડ લગાવે. તદુપરાંત અમારા જે કુલી ભાઈઓ છે એમની સમસ્યાઓ છે અને જે રેલવેને લગતી સમસ્યાઓ છે એમણે પણ અમે અમારા માનનીય મેમ્બર ઓફ પાર્લામેન્ટને સંભળાવવાનું કામ કરીશું. અને જ્યારે ઇલેક્શન પહેલાં પણ અમારી મુલાકાત થઈ હતી ત્યારે એમણે અમને પ્રોમિસ કર્યું હતું કે અમે તમને સાંભળવાનું કામ કરીશું, તો એ બદલ પર અમે અહીંયા થોડું ડિસ્કશન કરીએ છીએ અને બહુ સફળ પ્રોગ્રામ રહ્યો અને બધા ઘણા બધા ઇન્સ્પાયર થયા છે લોકો.
તો બીજી તરફ વડોદરાના કુલી ભાઈઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી તેની ઉપર હકારાત્મક પ્રતિભાવ પાઠવતા યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ એમની આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટેના પ્રયત્નો હમણાંથી જ શરૂ થશે એવી બાહેધરી પણ આપી હતી.
આજે લોકસભાના ચૂંટણી પછીનો પહેલો મન કી બાતનો એપિસોડ અને કુલ મળાઈને 111મો મન કી બાતનો એપિસોડ.
અમારા માટે વિશેષ હતો. એક સાંસદ તરીકે મારો પહેલો મન કી બાતનો એપિસોડ આજે મેં તમામ મજદૂરોને સમર્પિત કર્યો. એમની સાથે મળી, તમામ કુલીભાઈઓ સાથે મળી અને તમામ મજદૂર સંઘના આગેવાનો સાથે મળી અને આ મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો. સાથે કુલીઓના અમુક જે પ્રશ્નો છે એ બાબતે ચર્ચા પણ કરી અને મારી સાથે આપણા સમાજસેવી પૂર્વ કોર્પોરેટર આદરણીય રાજેશભાઈ એરે, માનનીય સંજયભાઈ, સંતોષભાઈ અને તમામ યુનિયનના આગેવાનો સાથે મળી અને મોદી સાહેબનો જે સંદેશો આજે મન કી બાતમાં આપવામાં આવ્યો, પછી એ વૃક્ષનો માટેનો સંદેશો હોય કે પછી યોગ દિવસ માટેનો સંદેશો હોય, સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટેનો સંદેશો હોય, તમામ વાતોથી અમને પ્રેરણા મળી. આદિવાસી ભાઈઓને પણ એમણે યાદ કર્યા. ત્યારે આજે આટલા સુંદર આયોજન બદલ, મને આવકારવા બદલ કુલી ભાઈઓ અને યુનિયનના તમામ હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ચોક્કસ વડોદરા, આપને કહેતા મને આનંદ થશે કે વડોદરા એમ્પ્લોઈઝ માટે એક ગુજરાતનું મોટામાં મોટું શહેર છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ માટે થઈને એમએસ યુનિવર્સિટી હોય, પારુલ યુનિવર્સિટી હોય, એવી તમામ યુનિવર્સિટીઓમાં પણ ઇન્ક્યુબેશન સેન્ટર્સ સરકારશ્રી દ્વારા આપવાની એક પહેલ કરવામાં આવી છે. ત્યારે ને મુદ્રા યોજના હેઠળ નાના નાના સ્ટાર્ટઅપ માટે પણ સારામાં સારી સુવિધાઓ આપવામાં આવી હોય, ત્યારે વધારેમાં વધારે યુવાનો સ્ટાર્ટઅપ જેવા પ્રોજેક્ટ્સમાં ભાગ લઈ અને માનનીય વડાપ્રધાન મોદીજીનું જે વિકસિત ભારતનો સંકલ્પ છે એમાં પોતે પણ જોડાઈ શકે છે. અને સ્ટાર્ટઅપ એ માત્ર એમ્પ્લોયમેન્ટ નથી આપતું, પરંતુ બીજા લોકો માટેનું પણ એક એમ્પ્લોયમેન્ટ જનરેશનનું માધ્યમ બનતું રહેતું હોય, તો સ્વરોજગારથી લઈ અને બીજા લોકોને પણ રોજગાર મળી શકે એ બાબતનું માધ્યમ સ્ટાર્ટઅપ હોય. વધારેમાં વધારે યુવાનોએ સ્ટાર્ટઅપમાં જોડાવવું જોઈએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.